સુરતના માંડવી ઉશ્કેર નજીક કેનાલમાં મોટું ભંગાણ સર્જાયું છે, જેને કારણે કેનાલના પાણી નજીકના ખેતરોમાં ફરી વળ્યા હતા. ભંગાણ બાદ હાલ પાળો બાંધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ પાણીનો પ્રવાહ હજુ સુધી બંધ નથી થઈ રહ્યો અને ખેડૂતોના પાકને ભારે નુકસાન થવાની સંભાવના છે. ત્યારે આ મુદ્દે સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર સતીશ પટેલે જણાવ્યું કે આ કેનાલનું બાંધકામ ખૂબ જૂનું છે. પાણીનો પ્રવાહ સંપૂર્ણપણે બંધ થતાં થોડા કલાકો લાગશે. 2 દિવસમાં કેનાલના ભંગાણનું સમારકામ પૂર્ણ કરવામાં આવશે અને ખેડૂતોને ઝડપથી ફરી કેનાલનું પાણી મળે તે માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જોકે કેનાલના પાણીએ ખેતરોમાં જમાવટ કરી છે, જેને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હોવાનું ખેડૂતો કહી રહ્યા છે અને ખેતરમાં નુકસાનની ભીતિ પણ ખેડૂતોએ વ્યક્ત કરી રહ્યા છે.
કાકરાપાર જમણા કાંઠા નહેર વિભાગ, સુરત. સવારે મરસ કે 3 વાગે મારા પર એક ખાતેદારનો ફોન હતો કે સાહેબ, આ જગ્યા પર આપણે એક ભંગાર પડેલું હોય. સ્થળ પર તપાસ કરાવતા વિગત સાચી હોય, 0 HR પરથી અમે તાત્કાલિક જે મેઇન કેનાલના દરવાજા છે તે બંધ કરી દીધા હતા અને પાણીને ડાયવર્ટ કર્યું હતું એસ્કેપ ઓપન કરાવીને. હવે આજે સ્થળ પર અત્યારે અમે બધા હાજર છે અને સ્થળનો પરિસ્થિતિ જોતા અત્યારે 7-8 કલાકની અંદર કેનાલમાં પાણી ડાઉન થવાથી યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવામાં આવશે અને I think કામગીરી 1થી 2 દિવસની અંદર પૂર્ણ કરવામાં આવશે કામગીરી. આ કેનાલ તૂટવાથી જે નુકસાન થયેલ છે, ઇનિશિયલ સ્ટેજ પર માલુમ પડેલ છે કે ડ્રેનની આજુબાજુના ખેતરોમાં પાણી ઘૂસેલા હોય, એટલે ઇનિશિયલ નુકસાન મતલબ રિપોર્ટ આવશે પછી ખબર પડશે એક્ઝેક્ટ. અને 5થી 7 ઘરોમાં પાણી ઘૂસેલા હતા ઇનિશિયલ 2-4 કલાકોમાં. અત્યારે પાણી હવે ડાઉન થઈ ગયા છે અત્યારે અંદર.